નવસારીમાં પણ મેઘમહેર સાર્વત્રિક જોવા મળી. જિલ્લામાં વહેલી સવારથી સાર્વત્રિક વરસાદ. નવસારી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ હાજરી પુરાવી. Station road, Mankodiya, Dhanera point સહિતના વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી પૂર્ણા નદીની સપાટીમાં પણ વધારો થયો. તો ઉપરવાસમાં પણ ભારે વરસાદ અને જેને લઈ સ્થાનિક નદીઓમાં ભારે પાણીની આવક જોવા મળી છે. અનેક નદી નાળા કે જ્યાં પાણીની આવક થઈ ત્યારે પૂર્ણા નદીની જળ સપાટીમાં પણ ચોક્કસપણે વધારો જોવા મળ્યો.
જિલ્લામાં ગઈકાલ રાતથી મન મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ. નવસારી શહેરમાંથી પસાર થતી પૂર્ણા નદીના પૂર્ણા નદી અત્યારે બે કાંઠે વહેતી થઈ છે અને નદીની સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે અત્યારે નદીની સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે અને નવસારી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ શરૂઆત યથાવત છે. ગઈકાલ રાતથી શરૂ થયેલા વરસાદના કારણે બાવન જેટલા રસ્તાઓ જે છે એ બંધ થઈ ગયા છે, જેથી કરીને લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વહીવટીતંત્ર પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીની સપાટી ઉપર નજર રાખી રહ્યું છે. Siddhesh Joshi, A B P Asmita, Navsari.